આય કવિ, હું હિંચકા પર બેસવા જાઉં છું, મને પાછળથી હિંચકો નાખો ને.
હા, પાછળ લખ્યું વાત તો ખરા, રમત ગમતના સાધનોનો ઉપયોગ બાર વર્ષથી મોટા બાળકોએ કરવો નહીં. ખબર પડે કે નહીં તને?
અરે પણ અહીંયા કોઈ નથી જોવા વાળું, જો કોઈ નથી.
હમણાં ચાલુમાં વોચમેન જોઈ ગયો તો મારે ડખો કરવાનો ને એની હારે.
પણ ઉતરી જઈશ ને હું.
પણ ઉતરી તો તું જાય, પણ ડખો તો મારે કરવાનો ને.
પણ મારું વજન નથી એટલું બધું, એને કહી દેવાનું બાર વર્ષની જ દેખાઉં છું, એને કહી દઈશું આપણે.
અચ્છા, પછી એમ કે આધાર કાર્ડ લાવો તો,
એમ કહેવાનું ઘરે છે એમ કરીને આપણે નીકળી જવાનું.
વાહ, પછી ડખો થાય ને એ બધું પેનલ્ટી ભરવાની.
પણ આપણે પણ આપણે નીકળી જવાનું એટલે છે ને એ જ નહીં, એમ એમ કહેવાનું કે અમે આધાર કાર્ડ લેવા જઈએ છીએ એમ કરીને ભાગી જવાનું.
અચ્છા, દોટ મૂકવાની એમ ને, એટલે બધા સામું જોતા રહે ને આપણે ખરાબ લાગીએ એમ.
હા, પણ અહીંયા કોઈ નથી તમને જોવા વાળું, નાના નાના ટેણિયા છે એ હું તમને જોવાના.
પણ એ વોચમેન વાયા દોડે કે નહીં? એ થોડા એને પગ નથી આપ્યા ભગવાને.
અરે પણ આપણે એમ કહેવાનું કે અમે ઘરેથી આધાર કાર્ડ લઈને આવીએ છીએ એમ કરીને જતા રહેવાનું.
અચ્છા, અને એ આપણે એમ કહીએ ની જવાય દે.
હા,
વાહ, એ નાના ગગા છે કઈ નાના બાળક છે કે આપણને જવા દે એમના?
પણ અહીંયા એવું નથી લખ્યું દંડ ભરવો પડશે એવું બધું.
દંડ ભરવો પડશે એવું નથી કીધું, પણ આ બધું આમ જો આ બધા છોકરાના વાલી ને છોકરાઓ રમે છે એની સામે આપણને કંઈક એમ કે તમારા ઘરનાને સમજાવો તો મને આમ કેટલું નીચા જોયા જેવું થાય.
કઈ નીચે જોયા જેવું નહીં થાય, એ લોકો કઈ કહે ને તો હું ઉતરી જઈશ બસ. પણ એ લોકો નથી કહેતા ત્યાં સુધી તો મને હિંચકા ખાવા દો.
પણ વોચમેન જોવે કે ન જોવે, તને તો એટલી શરમ આવે કે નહીં કે આ નાના બાળકોના બાળકોના હિંચકામાં આપણે ન બેસાય એમ.
અરે પણ સમજો ને, મેં કેટલા ટાઈમ થી હિંચકા નથી ખાધા.
હા, ખાઈ લે હાલ.
તમે ધક્કો મારો પાછળથી.
છાની માની બે ને હવે મોટી થઈ ગઈ તું. મોટાના હિંચકા હોય ને ત્યાં બે જે,
સારું, તો પછી અહીંયા બધી એક્સરસાઇઝ વાળું છે ને એ કરીએ, ચાલો આપણે આમ એમાં હિંચકા ખાઈએ.
આમાંથી એકેયમાં તને એલાઉડ નથી.
અરે નાના છોકરાઓ નથી, આ એક્સરસાઇઝ વાળું છે, અહીંયા જો કરી શકીએ આપણે. અહીંયા હું આવું કરી શકું, આમ અહીંયા હું આમ કરી શકું, આવું.
આનાથી શું થાય?
ખબર નહીં, પણ હિંચકા ખાવાની મજા આવે. જો ખાવું, જો ખાવું, જો આમ ખાવાના મજા આવે. તમારે ખાવા છે એવા હિંચકા?
આને ન્યા હિંચકા ન મળ્યા ને તો હવે આમાં જુગાડ કરી હિંચકા ખાય છે. બોલો, શું કરવું આનું?
કઈ કરવાનું નહીં હોય તમારે, ખાલી છે ને આમ મને હિંચકા ખાવા દેવાનું. તમે એક તો છે ને મને સપોર્ટ જ નથી કરતા. તમે મને ત્યાં હિંચકા નથી ખાવા દેતા, અહીંયા હિંચકા ખાવ તો પણ તમને તકલીફ પડે છે.
શું કરવું મારે આનું? શું કરવું? તમારી પાસે છે કોઈ આવું નાનું બાળક અને હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો કે તમારી પાસે આવું નાનું બાળક છે ને, મેન્શન કરજો કોમેન્ટમાં.
એ હો, શાંતિથી મને હિંચકા ખાવા દો, જાઓ તમે.
હો વાળી, હા ખા તું ખા, એને હિંચકા ખાવા જો ભાઈ. હાલો, રામે રામ.